ગુજરાતના ખેડૂતો માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલદ્વારા દસ હજાર કરોડનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું. પિયત અને બિન પિયત બંને પાકો માટે સમાન સહાય, રાજ્ય સરકારનો સંવેદનશીલ નિર્ણય. કમોસમી વરસાદના કારણે મગફળી, કપાસ સહિતના પાકને થયું હતું નુકસાન. સરકારના રાહત સહાય પેકેજ માટે આભાર. વાસણા જગાણા ગામના ખેડૂત નરસિંહભાઈ મોર, આ સહાયથી અમે ફરીથી ખેતી શરૂ કરી શકીશું. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે ઉત્તમ નિર્ણય કર્યો છે તેમ રાણો ગામના ખેડૂત ચહેરાભાઈ પાંત્રોડ જણાવી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવના કારણે ખેતી પાકોને થયેલા ભારે નુકસાનના પગલે ખેડૂતોને તાત્કાલિક રાહત સહાય આપવા માટે અત્યાર સુધીની સૌથી મોટું રૂપિયા દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું છે. આ નિર્ણય બાદ સમગ્ર રાજ્યના ખેડૂતોમાં હર્ષ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં પણ આ રાહત પેકેજ અંગે વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના વાસના જગાણા ગામના ખેડૂત નરસિંહભાઈ મોરે જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે મગફળી, કપાસ સહિતના પાકને ભારે નુકસાન થયું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેબિનેટની બેઠક બોલાવી ખેડૂત માટે દસ હજાર કરોડ રૂપિયાનું માતબર પેકેજ જાહેર કરી ઐતિહાસિક નિર્ણય લીધો છે. અમે રાજ્ય સરકારના આભારી છીએ. દાંતીવાડા તાલુકાના રાણોલ ગામના ખેડૂત ચેરાભાઈ પાંત્રોડે જણાવ્યું, આ સહાયથી અમારા જેવા ખેડૂતોને મોટું સબળ મળશે, અમે ફરીથી ખેતી શરૂ કરી શકીશું. રાજ્ય સરકારે ખરેખર ખેડૂતોના હિતમાં ઉત્તમ નિર્ણય કર્યો છે તે બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલ આ પેકેજ અંતર્ગત પિયત અને બિન પિયત પાકોને સમાન નુકસાન વળતર આપવાનો સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરના કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય મહત્તમ બે હેક્ટર સુધી ખેડૂતોને મળશે. રાજ્ય સરકાર હંમેશા ધરતીપુત્રોના પડખે રહી કુદરતી આફતોમાં તેમની મુશ્કેલીઓને હળવી કરવા પ્રતિબદ્ધ રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ ઐતિહાસિક નિર્ણય ખેડૂતો માટે આશાની કિરણ બની રહ્યો છે.
મારું નામ ચહેરાભાઈ ભેમજીભાઈ પોતરોડ, ગામ રાણોલનો વતની છું. તાજેતરમાં કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, જેમાં રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જે ખેડૂતો માટે દસ હજાર કરોડ જેટલું માતબર પેકેજ જાહેર કરવા બદલ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભાર માનું છું. આ રાહત પેકેજ દ્વારા ખેડૂતોને જલ્દી પગભર થઈ શકશે અને ફરી પોતાના ધંધામાં સરળતાથી આગળ વધી શકશે. એ માટે ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સરકારનો હું ખૂબ ખૂબ ખેડૂતો વતી આભાર માનું છું.
હું વાસણા જગાણાના ખેડૂત શ્રી નરસિંહભાઈ ગેમરભાઈ મોર આજે ગુજરાતની અંદર અને તેમજ ઉત્તર ગુજરાતની અંદર કમોસમી માવઠાને કારણે ગુજરાતના ખેડૂતોને જે મગફળી, કપાસ તેમજ અન્ય પાકોમાં ભારે નુકસાન થયું હતું, પરંતુ ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને તેમની સરકારે તાત્કાલિક કેબિનેટની મિટિંગ બોલાવી, કેબિનેટની બેઠક બોલાવી અને ગુજરાતના ખેડૂતોને દસ હજાર કરોડ રૂપિયા જેટલું પેકેજ આપી એક ગુજરાતના ખેડૂતોને ઊભા કરવાની પૂરેપૂરી કોશિશ કરી છે. તે બદલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર શ્રી પટેલનો અને તેમની સરકારનો હું ખેડૂત તરીકે ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને આશા રાખું કે હજી સુધી પણ ખેડૂતોને વધુમાં વધુ વળતર આપે અને એક ગુજરાતના ખેડૂતને ઊભો કરે તેવી હું અપેક્ષા સાથે ગુજરાતના મુખ્યમંત્રીને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
રિપોર્ટર નરેશ દિવ્યાસ, બનાસની પુકાર ન્યૂઝ.